એટલી બધી નાખો રે, રીહ ન રખાય.
મારે હવે આવું નથી, તમારે જવું ના જાવ, બહુ મારે કઈ લપ કરતા નહીં. સંદીપને તો ડેલામાં ગળવા જ નહીં દેવા, ભલે બહાર ને બહાર રહે, એમ જ કરવું છે.
એક દી વધારે રોકાવું પડશે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે ને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો જો અટાણમાં તો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે. આજ અમારા બેન જો નખરા કરે છે, કેમ તૂટલો ફુગો છે ને જો.
તૂટલો છે ફુગો.
તો ફેમિલી જો ધૂળેટી તો વહી જાય, પણ 15 દિવસ સુધી છોકરા છે ને એ ઓલું ન ભૂલે.
જો આ કાળું છે.
જો ખેર વહી ગઈ તો કેટલા દિવસ સુધી પતંગ સગાવે ને હવે ફુગાના નખરા કરે. જો કા રજા હોય તે શું કરે આમ. હા, સંદીપ જાય છે મોવા કા સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જાય છે મોવા, થોડું સારું આવો.
એ તો થોડુંક બેકનું કામ છે તો સંદીપ જાય છે મોવા.
મોવા
ને અમારે પૂજા બેન જાતા લાગે, તમે જાઓ કે એવું છે?
પરેશમાં જાય.
પરેશ મામા જાય તો પરેશ મામા ના જોઈ આમ ઊભા છે રસ્તે ને અહીંયા અમારા બેન રસ્તે આંટા મારે જો. તો ફેમિલી હટાણા તો જો સંદીપ ના વૈયા જશે મોવા, કેમ કે એને થોડુંક ઘણું કામ છે તો એ કમ્પ્લીટ કરી નાખે. પાછા જઈને વૈયા આવ્યા
ખો ફેલ ગયો તો બધું બંધ છે આજ તો.
કેમ એવું છે? આજે બેકનું કઈ કામ થયું ને બેક બંધ છે એટલે કા.
એક દી વધારે રોકાવું પડશે, નકર તો આજ નીકળી જવાનું છે.
હા, તો હવે એક દી રોકાઈ જવાનું હવે વધારે કા પરેશભાઈ?
તો એમ કરવાનું ક્યાં પરેશ?
હા, તો ફેમિલી જો અટાણે તો અમારા પરેશભાઈના લઈ લીધા છે હેરબટ. તો હું કહું ભાઈ અહીંયા એક દી રોકાણા તો મને તો સાંભળવા જો લે, આમાં તો લાઇટ થાય, બહુ સારું કહેવાય. મારે લેવડાવવું જોઈએ સંદીપ પાસે. સંદીપ એક લઈ દઉં ને આવું.
હવ દિવાળીએ વાત, દિવાળીએ.
ઓય બાપા દિવાળીએ પૂજાબેન લેસન કરે છે, કેમ કે હોળી ધૂળેટીનું લેસન આપેલું હોય, તમારા બેન લેસન કરે છે કા બેન?
હવ
ફેમિલી જો અટાણે ચા બની ગઈ છે ને બધાય ચા પીવા બેસી ગયા છે કા સંદીપ?
હા, તો ચા પાણી પીને જઈ રાણપડ આશી બેન આટા મારો લાલા
હા, મારે આવવાનું છે.
અન્ય આવું.
હા, અહીં જો મારા બા ચાલે છે, તો આવો બધા તમે બધા ચા પીવા કા સંદીપ?
હાલો ફેમિલી બધા ચા પાણી પીવા.
હા, તો ચા પાણી પી છે આજ તો બધા જો ભેળા થઈને ફેમિલી સાથે હો, પણ કેટલા દિવસ પછી બધા આજ ભેળા થયા પાછા કા સંદીપ?
તો ફેમિલી ચા પાણી પી લીધા છે ને આપણે જવું છે રાણપડા. તો દયાને કાંઈ લઈ જવાની થતી નથી, હું પરે જાય છે.
કેમ છે?
મારે આવવાનું છે કેમ?
તો હું પૂરી ટાઈમ રિક્ષામાં બેસીને આવો. કા પૂરી? પૂરી તારે આવું તાર બાપા પાસે? કેમ નાનો હાલાક તાર બાપા પાસે તને વાડીઓમાં? ના મજા આવે રોજડા જોવાની, ભૂણા જોવાની, શાળિયા જોવાની. એમ લે લે લે.
એને ને આવું, મને તો લઈ જાવ.
તો પૂજાબેન હવે નવો વ્લોગ કેદી બનાવો છે તમારે?
અમારા વિડીયામાં 300 લાઈક થઈ જાય તેથી અમારા પૂજાબેન પાછો વ્લોગ બનાવશે. એક વિડીયામાં 300 લાઈક થઈ જાય ને આ વિડીયામાં 300 લાઈક થઈ જાય ને તો અમારા પૂજાબેન પાછો વ્લોગ બનાવશે.
હે પૂજાબેન?
બનાવવાનું છે ને?
હાલો ફેમિલી, આપણે જાય છે રાણપાડા. બેન તો તને આવવાનો, અમે જાય છે હમણાં આવી આવી.
મારે આવું છે કેમ? જો કંઈક લેવું હોય તો એ કે દિવાળીએ, તો કંઈક જવું હોય તોય દિવાળીએ, બધા આપણે કઈ લઈ જ નહીં જવાનું.
તો ફેમિલી દયા તો રિહાણી, આને તો આપણે એક દી આવી તો રિહાવાનું ચાલુ કરી દે. બોલો,
તો એક દી આવ્યા હોય તો જ રિહાવાનું હોય ને, તો પછી પાછા તો વૈયા જાહો, પછી અમારે તો એની જ છે.
એટલી બધી નાખો રે રીહ ન રખાય.
નાખો રી ને, જો કાંઈક લેવું હોય તો આપણે ના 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 લઈ જવું તો ના ના, આપણે કઈ જવાનું જ નહીં, કઈ વસ્તુ ને. મારે હવે આવવું નથી, તમારે જવું હોય ના જાવ, બહુ મારે કઈ લપ કરતા નહીં.
તો ફેમિલી દયા રિહાણી છે તો ભલે રિહાણી, આપણે તો જવાનું થાય છે ને, કઈ લઈ જવાની થતી નથી.
તો હવે હું આવી નહીં હો, તમે તારે લઈ જાવ તો.
હાલ અપરે જાવ ને આપણે.
તો ફેમિલી જો અટાણે સંદીપ નહીં તો વૈયા ગયા છે, આપણને કઈ લઈ ન ગયા ને. હવે સંદીપ પાછા આવે ને ઘેર એટલે બોલવાનું જ નથી, ભલે ના રોકાઈ જાય, રોકાવા દેવાના હે. ના ના એવું છે. મારા બા બા અમને તો કોઈ લઈ ન જતું, આપણે ન જાવ એમ કે. જો મારા બા એમ કે આપણે નથી જવું કા બા. તો ફેમિલી સંદીપ ને એ તો વૈયા ગયા છે, પણ અમે જો આમ ડેલાની વેસે વેસ છે ને ખાટલો નાખીને ઢાળીને બેઠી ગયા છે કા, કેમ કે સંદીપને હવે ગળવા નથી દેવાના, નથી ગળવા દેવાના.
બાજુ
હા તો છે ને આ સંદીપને તો ડેલામાં ગળવા જ નહીં દેવા, ભલે બહાર ને બહાર રહે એમ જ કરવું સાસ તો કા. તમે જો ડેલાની વેસે વેસ છે ને નાખી દીધો ખાટલો, ખાટલો નાખીને બેસી ગયા છે ને. જો અમે તો શું લાવ્યા આજ પૂજાબેન?
ટાટુ
ટાઢું લાવ્યા, કેમ કે તડકો છે ફૂલ. તો અમારા પૂજાબેન લઈ આવ્યા છે ફેફસી.
પેપ્સી.
તો તમે બધા આવો ફેફસી ખાવા કાપુજી.
હા,
આજ હતા ને અમારા પૂજાબેન ફેફસી લઈ આવ્યા છે, પણ આમાંથી તો મને આજ ભાવશે, કેમ કે આને કઈ કહેવાય જીરું, જીરું ભાવશે કા. ભલે તાર મામાની તડકો ખાય કા, પણ એને આજ એક ધારો આંટા મારવાનો જ છે. જો ઉના મવા જા તો મવા જાય ને તો મવાનું કંઈ કામ થયું નહીં, તો પાછા ઘેર વૈયા, ઘેર વૈયા ને તો નેવરા એ કહે કે નેવરા નેવરા બેઠવા ને એના કરતાં આશુબેન કહેતા હા કે આંટો મારવા આવી જાઓ, આંટો મારવા આવ્યો તો આશુબેનના આંટો મારવા વૈયા ગયા છે. પૂજાને ન લઈ જાય ને મને ન લઈ જાય, કોઈને ન લઈ જાય કા, કોઈ ન લઈ જાય કાંઈ નહીં.
આપણે દિવાળીમાં જવાનું.
દિવાળી એટલે દિવાળી પૂજાને મારે જેમ દિવાળી યાદ રહી ગઈ. તો ફેમિલી ન લઈ જાય તો કાંઈ નહીં, પણ હવે ઠંડુ પેટ કરી લે કા, ફેફસી ખાઈ લઈ.
પેપ્સી ખાઈ લઈશ.
મજા આવે કાપુજી. તો ફેમિલી જો બે કપડાં હતા તો કપડાં ધોઈ નાખ્યા છે અને આજે લાવ્યા છે વાલોળ. તો આવી કાંઈક વાલોળ લાવ્યા. અમારા બાજુ ફોલવા માંડ્યા ને અમારો પૂજાબેન નાસ્તા પાણી કરે છે કા. ને મારા બા વાલોળ ફોલે. તો હવે જો સંદીપને આવી ગયા છે ને ગાડીમાં બીવરાવાનું ચાલુ કરી દીધું. જો છોકરાને મજા આવી ગઈ. તો કાંક લાવ્યા લાગે ઠેલીમાં. હું પૂજાબેન ના મમ્મી કાંક મોકલું લાગે. પૂજાબેન
મને ન ખબર.
એવું છે. વાલોળ ફોલી નાખી ને આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે વેલાર ફોલી નાખી ને હું કહું હવે જવું છે થોડોક પવન ખાવા. તો અટાણે તો ઠંડો પવન ખાવા આવી ગયા છે ધાબા ઉપર. ને
ફેમિલી આપણે છે ને ઉતાણી કરવા આવ્યા હતા તો બે દી દયા હસી ખુશી કરી લઈ. કાદીએ
હું તમારે બોલતી જ નહીં
એવી ગઢીરી ન કરાય, હું બે દી જાઉં પછી પાછું આવવાનું છે ઉના, એટલે જ રીસલી.
ફેમિલી. આજે આપણે સંદીપ હારે બોલવું જ નથી.
તો હવે સમાધાન કરવું છે.
બસ સમાધાનમાં હું પૂજી આજ પૂજી કઈ ને એ કરવાનું છે. પૂજી હું સમાધાનમાં શું કરવાનું છે આજ?
કટક બટક ખાવું હે પછી
નહીં બેલ પૂજી હું આપણે આજ સમાધાનમાં કરવું છે? તું કે ને એ કરવાનું છે આજ. વિચાર કરે છે, થોડો થોડો વિચાર કરી લઈને. વેફર લ્યો અમારા બેન ને જો વેફરમાં મન ભરાઈ ગયું છે, હવે વેફર ખાવી છે એને.
તો હાલે પૈસા આપો પૂજે વેફરું લઈ આવે ખાવી એટલે.
હવે આ ખેલે તો એટલા માની જાવ, પાછી ખેલે નહીં હવે આમ કરતા હો. અમારી તો જો થોડીક આવી હસી ખુશી હતી. વાવ કેટલું સુંદર સરસ મજાનું કેટલું મસ્ત દ્રશ્ય દેખાય છે. આમ જોવું તો ખરા તમે સંદીપ.
અરે મજા આવે, કેવો પવન આવે ઠંડો ઠંડો.
વાહ
વાહ, પંખો અને સૂર્ય ભગવાન ને કેમ પણ પંખા તો લેનમાં કેવા બધા બે.
કેમ પણ મસ્ત હો. હા કેટલું મસ્ત હો. પણ
ફેમિલી હવે તો આપણે ઘણું મોટું થઈ ગયું ધાબા ઉપર ને હવે જવું છે નીચે, થઈ થોડું થોડું અંધારું થવા માંડ્યું છે.
તો વાલોળનું શાક બનાવ્યું છે અને ગરમા ગરમ રોટલા છે, અહીંયા છે દૂધ ને સંદીપ ને બધાય જો વેફર ખાય છે કા.
તો ફેમિલી સમાધાનની વેફર છે તો હું પેલા શરૂઆત મેં કરી દીધી.
એવું છે. હા જો પરેશભાઈ, કેમ પરેશભાઈ વાળો કરવા બેસી ગયા કા? હા ને વેફર ખાય જો ઓ ભાઈ, આ સમાધાનની છે એટલે જ કે
લોકો બીજી વાર ડખા કરાવતા વેફર વાટું
પૂજાબેન તો પેલા વેફર ખાઈ લે હે, પછી વાળો પાણી કરશે.
આપણે તો ચાલુ કરી દઈએ છીએ.
હા તો જો સંદીપને બધા વાળું કરે છે. તો હાલો બધા તમે વાળું કરવા. તો ફેમિલી અટાણે જો વાળું કરવા બેસી ગયા છે, તો આવો બધે તમે વાળું કરવા. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીં સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.